નમસ્કાર, હું ડૉક્ટર HD Pawar. ઘણા સમયથી વિદ્યાર્થીઓની ગુજરાતીમાં વિડીયો બનાવવાની માંગ હતી, તો એ માંગને ધ્યાનમાં રાખીને આજે આપણે ગુજરાતીમાં વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો આજે સૌપ્રથમ આપણે બીકોમ સેમિસ્ટર 1માં પૂછાતું ચેપ્ટર ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં single entry accounting system એટલે કે અધુરી નોંધો પરથી હિસાબો લખવા તેની ચર્ચા કરીશું. અધુરી નોંધો પરથી હિસાબો લખવા કે single entry સિસ્ટમ કે એક્નોધી નામા પદ્ધતિ એ વાસ્તવમાં કોઈ પદ્ધતિ છે જ નહીં, પરંતુ કેટલાક નાના વેપારીઓ, ચાની લારીવાળા કે પાનના ગલ્લાવાળાઓ કે નાના વેપારીઓ જે સંપૂર્ણપણે દ્વિનોંધી હિસાબી પદ્ધતિ રાખી શકતા નથી, તેઓ કેટલીક નોંધો રાખે છે અને કેટલીક નોંધો નથી રાખતા. સંપૂર્ણ હિસાબો જ્યારે આપણી પાસે ના હોય તો વાર્ષિક હિસાબો કઈ રીતે તૈયાર થાય અને તે સંજોગોમાં નફો કઈ રીતે નક્કી કરી શકાય એના માટેની એક તકનીક જે છે, જેને આપણે એક્નોધી નામા પદ્ધતિ કે અધુરી નોંધો પરથી હિસાબો લખવા એ પદ્ધતિ તરીકે ઓળખીએ છીએ. એકચ્યુઅલી એક્નોધી નામા પદ્ધતિ એ કોઈ પદ્ધતિ છે જ નહીં. મૂળભૂત રીતે બે જ પદ્ધતિઓ છે, જે દેશી નામા પદ્ધતિ અને દ્વિનોંધી નામા પદ્ધતિ. એક્નોધી નામા પદ્ધતિ એ દ્વિનોંધી નામા પદ્ધતિનો જ ભાગ છે. આમાં મુખ્યત્વે બે રીતે નફો નક્કી કરી શકાય છે. એક મૂડી સરખામણીની પદ્ધતિ છે અને બીજી એક નોંધીનું દ્વિનોંધીમાં રૂપાંતર છે. તો આજે આપણે એક નોંધીનું દ્વિનોંધીમાં રૂપાંતર થાય એના માટેનો એક દાખલો જોઈશું, એક્ઝામ્પલ પ્રેક્ટિકલ જોઈશું. તો હવે પ્રેક્ટિકલ એક્ઝામ્પલની જે રકમ છે એ રકમ આપણે વાંચીશું. શ્રી ભરતભાઈ શાહ તેમના હિસાબો એક્નોધી નામા પદ્ધતિ પ્રમાણે રાખે છે. નીચેની માહિતી પરથી તારીખ 31મી માર્ચ 2021ના રોજ પૂરા થતા વર્ષ માટેનું નફા નુકસાન ખાતું અને તે જ રોજનું પાકું સરવૈયું તૈયાર કરો. પહેલી વિગત આપી છે તારીખ 1/4/2020ના રોજની બાકીઓ, જેમાં લેણદારો, દેવાદારો, લેણી હુંડી, દેવી હુંડી, ફર્નિચર સ્ટોક અને રોકડ બાકી આપી છે. શરૂઆતની બાકીઓ છે આ. ત્યારબાદ વર્ષ દરમિયાનના વ્યવહારો આપ્યા છે. દેવી હુંડીના ચૂકવ્યા, લેણદારો પાસેથી મળ્યા, વટાવ આપ્યો, પરચુરણ ખર્ચ, ફર્નિચરની ખરીદી, ઉપાડ, લેણી હુંડીના મળ્યા, લેણદારોને ચૂકવ્યા, વટાવ મળ્યો, ગાલખાત પરત, ગાલખાત ખરીદ પરત અને વેચાણ પરત. અને ત્યારબાદ 31 માર્ચ 2021ના રોજની આખર બાકીઓ આપી છે, જેમાં લેણદારો, દેવાદારો, દેવી હુંડી, આખર સ્ટોક અને રોકડ શિલ્લકનો સમાવેશ થાય છે. ઉપરાંત ત્રણ હવાલા છે. મૂડી પર 10% વ્યાજ ગણો, દેવાદારો પર 5% શકમલ લેણા અનામતની જોગવાઈ કરો અને ફર્નિચર પર 10% ઘસારો માંડી વાળો. આ રકમ તમે તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આપણે આ દાખલાને પ્રેક્ટિકલી કઈ રીતે ગણી શકાય, કયા કયા ખાતા બનાવવાના છે વગેરે બધી વિગતો વિગતે જોઈએ. તો ચલો આવી જઈએ મેઇન સ્ક્રીન પર, જ્યાં આપણે દાખલો ગણીશું.
દાખલો વાંચ્યા પછી હવે આ દાખલાના આધારે જો આપણે ખાતા નક્કી કરવાના થાય છે, અહીંયા કેટલાક ખાતા તમારે લગભગ દરેક દાખલાની અંદર બનાવવાના થાય છે, એવા કેટલાક ખાતાઓનું લિસ્ટ આપણે અહીંયા તૈયાર રાખેલું છે. તો આ પ્રમાણે આપણા ખાતા બનશે. સૌથી પહેલું બનશે શરૂઆતનું સ્થિતિ દર્શક પત્રક 1/4/2020ના રોજનું, દેવાદારોનું ખાતું, લેણી હુંડીનું ખાતું, લેણદારોનું ખાતું, ત્યારબાદ દેવી હુંડીનું ખાતું, રોકડ બેંક ખાતું અને પછી વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સર્વે. આ રીતે આ તમામ ખાતા આપણે બનાવવાના હોય છે. લગભગ દરેક દાખલાઓમાં આ ખાતાઓ સમાન જ હોય છે. તેમ છતાંય દાખલાની જરૂરિયાત પ્રમાણે કેટલાક વધારાના ખાતા કાં તો આનાથી કેટલાક ઓછા ખાતા પણ આપણે બનાવી શકીએ છીએ. એ ડિપેન્ડ છે દાખલાની રકમ ઉપર, એક્ઝામ્પલ ઉપર. તો આપેલ દાખલાની અંદર આપણને જે વિગતો આપી છે એના આધારે આટલા ખાતા બનાવવાના થાય છે, જે ઓલરેડી મેં બનાવી દીધા છે. હવે સૌથી પહેલા આપણે બનાવીશું શરૂઆતનું સ્થિતિદર્શક પત્રક. સ્થિતિદર્શક પત્રક એ પાકા સરવૈયાની જેમ જ બનતું હોય છે, પરંતુ પાકા સરવૈયાને સિસ્ટમેટિક ફોર્મેટમાં બનાવવાનું હોય છે, જ્યારે આમાં મૂડી અને દેવા અને મિલકત અને લેણા એટલું જ ધ્યાન રાખવાનું હોય છે. અને સ્થિતિદર્શક પત્રક ઉપરથી આપણે શરૂઆતની મૂડી શોધવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આ રકમ જે આપણે આગળ જોઈ એ પ્રમાણે આપણે અંદર વિગતો મૂકીશું. તો સૌથી પહેલા આ જે વિગતો આપણને આપેલી છે તેમાં સૌથી પહેલા લેણદારો છે, તો એ મૂડી દેવા બાજુ આવે. લેણદારો રકમ છે 5,500 રૂપિયા. ત્યારબાદ દેવાદારો, તો મિલકત લેણા બાજુ આવે દેવાદારો, એની રકમ છે 7,000. ત્યારબાદ લેણી હુંડી, તો એ પણ મિલકત કહેવાય, તો મિલકત લેણા બાજુ આવશે લેણી હુંડી, રકમ છે 1,700. ત્યારબાદ દેવી હુંડી, તો દેવા બાજુ આવે, દેવું કહેવાય, તો દેવી હુંડી રકમ છે 800. ત્યારબાદ ફર્નિચર, મિલકત લેણા બાજુ આવે, મિલકત કહેવાય આપણી, તો ફર્નિચરની રકમ છે 900. ત્યારબાદ સ્ટોક, એ પણ મિલકત કહેવાય, તો સ્ટોક 4,500 રૂપિયા. ત્યારબાદ રોકડ બાકી, એ પણ આપણી મિલકત કહેવાય, રોકડ બાકી રકમ છે 1,200 રૂપિયા. તો આ રીતે તમામ મિલકતોને દેવા જે શરૂઆતના આપેલા છે એને આપણે પાકા સરવૈયાના ફોર્મેટમાં એટલે કે સ્થિતિદર્શક પત્રકમાં ગોઠવીએ. તો અહીંયા મૂડી નથી આપી, તો મિલકતોમાંથી દેવા બાદ કરીશું એટલે મૂડી આપણને મળી રહેશે. તો અહીંયા આપણે સરવાળો કરીએ છીએ, 7,000 પ્લસ 1,700 પ્લસ 900 પ્લસ 4,500 અને પ્લસ 1,200. તો આ રીતે 15,300 રૂપિયા ટોટલ થાય છે. 15,300માંથી આપણે 5,500 અને 800 રૂપિયા માઇનસ કરીએ તો આપણને 9,000 રૂપિયા અહીંયા તફાવત મળે છે. આ ખૂટતી જે રકમ છે એ શરૂઆતની મૂડી કહેવાય, એને આપણે ક્વેશ્ચન માર્ક મૂકીશું, આપણે શોધીશું. તો આ રીતે આપણે શરૂઆતની મૂડી લગભગ દરેક દાખલામાં શોધવાની થાય છે. આપેલી હોય તો આપણે શોધવાની જરૂર નથી. તો આ મૂડી શોધ્યા બાદ હવે આપણે મુખ્યત્વે જે ખાતા બનાવવાના છે એમાં દેવાદારોનું, લેણી હુંડીનું, કારણ કે દેવાદાર લેણદાર સાથે સંકળાય, લેણી હુંડી સાથે સંકળાયેલા હોય, એ રીતે લેણદારો અને દેવી હુંડીનું ખાતું અને રોકડ અને બેંક ખાતું, આ ખાતા પહેલા તૈયાર કરીશું. એને પૂરું કર્યા પછી આપણે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકા સળિયા તરફ જઈશું. દેવાદારો પરથી મોટે ભાગે ઉધાર વેચાણ શોધાતું હોય છે, લેણદારો પરથી મોટે ભાગે ઉધાર ખરીદી શોધાતી હોય છે અને રોકડ અને બેંક ખાતામાંથી પણ જો ખૂટતી વિગત હોય તો રોકડ અને બેંક ખાતામાંથી પણ શોધી શકાય છે. તો હવે જે આપણે શરૂઆતની બાકીઓ મૂકવી એના ઉપરથી દરેકની શરૂઆતની બાકી મૂકીશું. તો જેમ કે દેવાદારોની શરૂઆતની બાકી, તો દેવાદાર મિલકત કહેવાય, ઉધાર બાકી હોય, બાકી આગળ લાવ્યા 7,000 રૂપિયા અહીંયા મૂકીશું. ત્યાર પછી એ જ પ્રમાણે લેણી હુંડી ખાતાની ઉધાર બાજુ પણ લખીશું, બાકી આગળ લાવ્યા, બાકી આગળ લાવ્યા એ 1,700 રૂપિયા છે, એને પણ આપણે ઉધાર બાજુ મૂકીશું. લેણદારો એ દેવું કહેવાય એટલે જમા બાકી હોય, બાકી આગળ લાવ્યા લેણદારોની અંદર આપણે 5,500 રૂપિયા મૂકીશું. એ જ પ્રમાણે દેવી હુંડી, તો દેવી હુંડીની પણ જમા બાકી હોય, બાકી આગળ લાવ્યા અને એની રકમ છે આપણી 800 રૂપિયા, તો એને જમા બાજુ આપણે મૂકી દઈશું. ત્યાર પછી રોકડ ખાતાની પણ શરૂની બાકી આપણી જોડે છે, તો રોકડ ખાતાની શરૂ બાકી 1,200 રૂપિયા, તો એ પણ આપણે ઉધાર બાજુ લખીશું, બાકી આગળ લાવ્યા અને 1,200 રૂપિયા. આ રીતે આ શરૂઆતની બાકીઓ આપણે જે તે ખાતામાં મૂકી દીધી. એ જ પ્રમાણે વેપાર ખાતાની અંદર શરૂનો સ્ટોક પણ આવી જાય. તો અહીંયા વેપાર ખાતા ઓલરેડી આપણે બનાવેલું જ છે, ભરતભાઈ શાહનું તારીખ 31/3/2021 ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, તેમાં શરૂનો સ્ટોક આપણે મૂકી દઈશું. શરૂનો સ્ટોકની રકમ છે અહીંયા આપણે મૂકી છે 4,500 રૂપિયા, તો 4,500 રૂપિયા અહીંયા મૂકી દઈએ છીએ. તો આ શરૂઆતની વિગતો જે આપણે ચાલુ ખાતાની હતી એ મૂકી છે. ફર્નિચરનું ખાતું બનાવ્યું નથી એટલે ફર્નિચરની બાકી આપણે મૂકતા નથી. આટલું મૂક્યા પછી હવે આપણે વર્ષ દરમિયાનના વ્યવહારોમાં જઈશું. તો વર્ષ દરમિયાનના વ્યવહારો રકમની અંદર જોઈએ અને એ પ્રમાણે એક પછી એક એની એન્ટ્રી કરીએ છીએ. તો અહીંયા સૌથી પહેલી વિગત છે કે દેવી હુંડીના ચૂકવ્યા, ચૂકવ્યા હોય તો પૈસા જાય, એટલે દેવી હુંડીના ચૂકવ્યા છે એટલે દેવી હુંડી ખાતાની જમા બાજુ દેવી હુંડીના ચૂકવ્યા છે એટલે દેવી હુંડી પૈસા જાય છે એટલે રોકડ ખાતે જમા થશે અને દેવી હુંડી ખાતે ઉધાર થશે. દેવી હુંડી ખાતાની ઉધાર બાજુ લખાય રોકડ ખાતે અને રકમ છે આપણી દેવી હુંડીના ચૂકવ્યા જોઈ શકીએ છીએ 3,000 રૂપિયા, તો 3,000 અહીંયા લખીશું અને રોકડ ખાતાની જમા બાજુ દેવી હુંડી ખાતે, દેવી હુંડી ખાતે રૂપિયા 3,000, દેવી હુંડી ખાતે ઉધાર કે રોકડ ખાતે જમા, એ રીતે આમ નોંધ થાય. દેવાદારો પાસેથી મળ્યા તો રોકડ ખાતાની ઉધાર બાજુ આવે દેવાદારો ખાતે રકમ આવશે 36,000. દેવાદારો ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર દેવાદારો ખાતે જમા એવી આમનોંધ થાય. તો દેવાદારો ખાતાની જમા બાજુ લખીશું રોકડ ખાતે અને આ રીતે 36,000 રૂપિયાની એન્ટ્રી થશે. ત્યારબાદ નેક્સ્ટ જે એન્ટ્રી છે એ છે વટાવ આપ્યો. તો વટાવ આપ્યો એ દેવાદારોને આપણે વટાવ આપતા હોઈએ છીએ, આપણો ખર્ચ કહેવાય. તો દેવાદારો ખાતાની જમા બાજુ અને વટાવ ખાતે ઉધાર થાય, વટાવ છેલ્લે નફા નુકસાન ખાતાની અંદર જાય, આપણો ખર્ચ છે. એટલે અહીંયા લખીશું વટાવ ખાતે અને વટાવ ખાતે ટોટલ રકમ છે વટાવની આપણી 1500 રૂપિયા. તો 1500 રૂપિયા વટાવ ખાતે અહીંયા લખીશું અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ અને દેવાદારો ખાતાની જમા બાજુ લખીશું અહીંયા વટાવ ખાતે અને રકમ છે 1500 રૂપિયા. તો વટાવ મળ્યો આવી ગયું, ત્યાર આપ્યો આવી ગયું. ત્યાર પછી છે પરચુરણ ખર્ચ. તો પરચુરણ ખર્ચ એટલે રોકડ જાય, તો રોકડ ખાતાની જમા બાજુ લખીશું એન્ટ્રી. પરચુરણ ખર્ચ, પૈસા જાય છે એટલે જમા બાજુ 8,800 રૂપિયા અને આપણો ખર્ચ કહેવાય એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કોઈ હવાલો છે નહીં, એટલે સીધા બહાર લખીશું પરચુરણ ખર્ચ રૂપિયા 8,800. ત્યારબાદ નેક્સ્ટ એન્ટ્રી છે ફર્નિચરની ખરીદી. ફર્નિચર ખરીદીએ તો પણ પૈસા તમારા જાય, એટલે રોકડ ખાતાની જમા બાજુ લખીશું ફર્નિચર ખાતે. ફર્નિચર ખાતે 600 રૂપિયાનું ફર્નિચર આપણે ખરીદ્યું છે. ફર્નિચર આપણી મિલકત કહેવાય એટલે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આવવું જોઈએ. તો પાકા સરવૈયાની અંદર મિલકત અને લેણા બાજુ કાયમી મિલકત તરીકે આપણે અહીંયા લખી દઈશું. સૌથી પહેલું ફર્નિચર, જેની શરૂની બાકી શરૂઆતના પાકા સરવૈયાની શરૂઆતના સ્થિતિ દર્શક પત્રકમાં આપેલી છે 900 રૂપિયા, એમાં ઉમેરું છું પ્લસ ખરીદી કરી વધારાના ફર્નિચરની એ 600 રૂપિયા જે રોકડ ખાતાની જમા બાજુ બતાવ્યું. એમ ટોટલ 1500 રૂપિયાનું ફર્નિચર હવે આપણી પાસે થઈ. ત્યાર પછી આગળ એન્ટ્રી જોઈએ તો નેક્સ્ટ છે લેણી હુંડીના મળ્યા. મળ્યા એટલે રોકડ ખાતાની ઉધાર બાજુ લેણી હુંડી ખાતે, લેણી હુંડી ખાતે, લેણી હુંડી ખાતે કેટલા મળ્યા છે? તો અહીંયા જોઈ શકીએ લેણી હુંડીના મળ્યા છે 3000 રૂપિયા. તો 3000 અહીંયા લખીશું અને લેણી હુંડી ખાતાની જમા બાજુ બીજી એન્ટ્રી આપીશું. લેણી હુંડી ખાતાની જમા બાજુ રોકડ ખાતે અને 3000 રૂપિયા જમા કરી દઈશું અહીંયા. રોકડ ખાતે ઉધાર તે લેણી હુંડી ખાતે જમા. ત્યાર પછી છે લેણદારોને ચૂકવ્યા. તો લેણદારો ચૂકવ્યા એટલે લેણદારો ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા. તો અહીંયા રોકડ ખાતે લખાશે લેણદારો ખાતાની ઉધાર બાજુ રકમ છે 24,000 રૂપિયા. તો 24,000 અને રોકડ ખાતાની જમા બાજુ લેણદારો ખાતે 24,000 રૂપિયા આપણે ચૂકવ્યા છે એ લખી કાઢ્યા. ત્યારબાદ છે વટાવ મળ્યો. તો વટાવ લેણદારો પાસેથી મળે એટલે આપણી આવક કહેવાય, એટલે નફા નુકસાન ખાતાની જમા બાજુ એક લાઈન છોડીને અહીંયા લખીએ છીએ વટાવ ખાતે આ મળેલ વટાવ છે, જે રકમ છે 600 રૂપિયા અને લેણદારો ખાતાની વિરુદ્ધ ઉધાર બાજુ વિરુદ્ધ એન્ટ્રી થશે. લેણદારો ખાતામાં અહીંયા લખીશું વટાવ ખાતે અને રકમ છે 600 રૂપિયા. આ રીતે વટાવની એન્ટ્રી થઈ. પછી છે ગાલખાત. ગાલખાત દેવાદારો ઉપર આવે તો ગાલખાત ખાતે ઉધાર તે દેવાદારો ખાતે જમા, તો દેવાદારોની જમા બાજુ લખીશું ગાલખાત ખાતે. રકમ છે ગાલખાતની અહીંયા 500 રૂપિયા અને ખર્ચ કહેવાય આપણું, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બીજી એન્ટ્રી થશે ગાલખાત ખાતે. રકમ છે 500 રૂપિયા, દેવાદારો ખાતાની જમા બાજુ અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. પછી ખરીદ પરત છે, તો ખરીદ પરત એ લેણદારો આપણને માલ પરત કરે એટલે ખરીદ પરત કહેવાય. આપણે લેણદારોને માલ પરત કરીએ તો લેણદારો ખાતાની ઉધાર બાજુ લખાય ખરીદ પરત અને રકમ છે ખરીદ પરતની 400 રૂપિયા. અને વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાંથી બાદ થાય, તો વેપાર ખાતું આપણે બનાવેલું છે, શરૂના સ્ટોકની નીચે અહીંયા આવશે ખરીદી, ખરીદીમાંથી ખરીદ પરત અને ખરીદ પરતની જે રકમ છે એ આપણે અહીંયા બીજી એન્ટ્રી તરીકે લખી કાઢીશું 400 રૂપિયા. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એક નોંધીનું દ્વિનોંધીમાં રૂપાંતર થઈ રહ્યું છે, એટલે અધૂરી વિગતો છે એને પૂરી કરવા માટે આપણે જરૂરી વિગતો નોંધીએ છીએ અહીંયા. તો ખરીદ પરત 400 રૂપિયા. ત્યાર પછી વેચાણ પરત, વેચાણ દેવાદારોને વેચાણ પરત થાય એ વેપાર ખાતાની જમા બાજુ પહેલું વેચાણ લખાય અને એમાંથી બાદ વેચાણ પરત થાય, વેચાણ પરત અને વેચાણ પરતની રકમ છે 800 રૂપિયા. 800 રૂપિયા અહીંયા લખીશું અને દેવાદારો ખાતાની ઉધાર જમા બાજુ આપણે લખીશું વેચાણ પરત, વેચાણ પરત, વેચાણ પરત ખાતે ઉધાર તે દેવાદારો ખાતે જમા એવી આમ નોંધ થાય અને 800 રૂપિયા અહીંયા જમા કરી દેવામાં આવશે. તો અહીંયા આ જે વધારાની વર્ષ દરમિયાનના જે વ્યવહારો છે એ વર્ષ દરમિયાનના વ્યવહારોની આપણે નોંધ કરી દીધી. એ નોંધ કર્યા પછી હવે જે આખરની બાકીઓ આપી છે એ આખરની બાકીઓ જે તે ખાતાની અંદર આપણે મૂકીશું. તો પહેલી લેણદારોની આખર બાકી 3600 આપી છે, તો લેણદારો ખાતાની ઉધાર બાજુ લખાશે બાકી આગળ લઈ ગયા 3600 રૂપિયા. એ જ પ્રમાણે બીજી જે બાકી તમને આપી છે એ આપી છે દેવાદારોની, તો દેવાદારો ખાતાની જમા બાજુ લખાશે બાકી આગળ લઈ ગયા. શરૂઆતની બાકી એટલે લાવ્યા હોય અને આખરની બાકી એટલે લઈ ગયા હોય. 9000ની બાકી તમને આપી છે, 9000 અહીંયા મૂકીશું. ત્યાર પછી લેણી હુંડી છે, તો લેણી હુંડી પણ મિલકત જ કહેવાય, એની પણ જમા બાજુ લખાય બાકી આગળ લઈ ગયા. લેણી હુંડીની આખર બાકી આપેલી છે આપણને 1400 રૂપિયા, તો 1400 રૂપિયા. ત્યાર પછી દેવી હુંડીની આખર બાકી આપી છે, તો દેવી હુંડી એ દેવું કહેવાય એટલે એની આખર બાકી ઉધાર બાજુ અપોઝિટ સાઈડ આવે, બાકી આગળ લઈ ગયા. અને દેવી હુંડીની આખર બાકી છે 2900 રૂપિયા, તો 2900 રૂપિયા અહીંયા લખીશું. ત્યાર પછી આખરનો સ્ટોક આપ્યો છે, તો વેપાર ખાતાની જમા બાજુ લખાય આખર સ્ટોક અને આખર સ્ટોકની રકમ છે 6,000 રૂપિયા. ત્યાર પછી રોકડ સિલક આપી છે, તો રોકડ ખાતાની જમા બાજુ લખાશે બાકી આગળ લઈ ગયા. આ રોકડ ખાતું આપણી જોડે છે, એની જમા બાજુ બાકી આગળ લઈ ગયા, રકમ છે 1,800 રૂપિયા. તો એની આખર બાકી, તો જે તે ખાતાઓની જે આખર બાકી હતી એ પણ આપણે લખી કાઢી. ત્યાર પછી અહીંયા ઉપાડ પણ તમને આપેલું છે, તો ઉપાડથી પણ રૂપિયા જાય તમારા. રોકડ ખાતાની જમા બાજુ લખાય ઉપાડ, અને ઉપાડની રકમ છે 2,000 રૂપિયા. તો 2,000 રૂપિયા અહીંયા લખીશું ઉપાડ, રોકડ ખાતાની જમા બાજુ. અને ઉપાડ એ તમારી મૂડી ઓછી કરે છે, એટલે મૂડીમાંથી બાદ થાય. મૂડી આપણે શરૂઆતનું સ્થિતિદર્શક પત્રક બનાવીને શોધી કાઢી હતી 9,000 રૂપિયા. તો પાકા સરવૈયામાં અહીંયા લખીશું મૂડી 9,000 રૂપિયા, એમાંથી બાદ કરીશું ઉપાડ, ઉપાડની રકમ છે 2,000 રૂપિયા. ઓકે, ત્યારબાદ હવે આગળ વ્યવહારો જોઈએ તો નેક્સ્ટ રકમની અંદર આપણને શું આપ્યું છે? ત્રણ હવાલા આપ્યા છે. તો એ ત્રણ હવાલાને આપણે સોલ્વ કરીશું અને જોડે જરૂરી જે ખાતાઓ છે ખાતાઓ બંધ કરીશું. તો પહેલા જે ખાતા આપણે ખોલ્યા છે બધી વિગતો પૂરી થઈ ગઈ છે, એટલે ખાતાઓને આપણે બંધ કરીશું. તો શરૂઆતનું સ્થિતિદર્શક પત્રક આપણે બંધ કરી દીધું છે. દેવાદારનું ખાતું બંધ કરતા પહેલા લેણી હુંડીનું ખાતું બંધ કરીએ છીએ, કારણ કે લેણી હુંડીમાંથી જે લેણી હુંડી વર્ષ દરમિયાન મળી હોય દેવાદારો ખાતે જમા થશે. એટલે લેણી હુંડી ખાતાની જમા બાજુનો સરવાળો 4,400, એ 4,400 આપણે અહીંયા લખીશું ઉધાર બાજુ, અને 4,400માંથી શરૂઆતની બાકી 1,700 જાય તો 4,400 માઇનસ 1,700 એટલે 2,700 રૂપિયા બેલેન્સ વધે છે. આ 2,700 રૂપિયા વર્ષ દરમિયાન દેવાદારો પાસેથી મળેલ લેણી હુંડી હોય તો અહીંયા લેણી હુંડીની ઉધાર બાજુ લખાય દેવાદારો ખાતે અને પ્રશ્નાર્થ મૂકી દઈશું એટલે ખબર પડે શોધી છે રકમ. એક નોંધી નામા પદ્ધતિમાં ખૂટતી રકમો શોધવી એ જ મહત્વનું કામ છે. તો 2,700 રૂપિયા અહીંયા દેવાદારો ખાતાની જમા બાજુ લખીશું લેણી હુંડી ખાતે, લેણી હુંડી ખાતે રકમ આવી જશે 2,700 રૂપિયા. હવે આપણે દેવાદારોનું ખાતું બંધ કરીશું. તો દેવાદારનું ખાતું બંધ કરીએ તો જમા બાજુનો સરવાળો વધારે છે, પહેલા કરીએ 36,000 પ્લસ 1,500 પ્લસ 500 પ્લસ 800 પ્લસ 2,700 પ્લસ 9,000, અને એ રીતે ટોટલ 50,500 રૂપિયા ટોટલ થાય છે. 50,500 ઉધાર બાજુ લખીએ અને એમાંથી 7,000 માઇનસ કરીએ શરૂઆતની બાકી, તો 43,500 રૂપિયા બચે છે, જે આપણી ઉધાર ખરીદી હશે, ઉધાર વેચાણ હશે. ઉધાર વેચાણ, દેવાદારનું ખાતું ઉધાર વેચાણ શોધવા માટે જ મોટે ભાગે બનાવાતું હોય છે. તો ઉધાર વેચાણ આપણને મળી ગયું. એ ઉધાર વેચાણ વેપાર ખાતાની અંદર જશે. વેપાર ખાતામાં ઓલરેડી આપણે જગ્યા બનાવેલી જ છે વેચાણની, બધું વેચાણ ઉધાર જ છે એવું આપણે માની લઈએ છીએ અહીંયા. તો 43,500 રૂપિયા ઉધાર વેચાણ અહીંયા લખીએ છીએ. એમાંથી 800 રૂપિયાનું પરત માઇનસ કરી અને 42,700 રૂપિયા બહારની સાઈડ લખીએ છીએ.
ત્યારબાદ લેણી દેવી હુંડીનું ખાતું પહેલા બંધ કરીશું અને એના ઉપરથી આપણને વર્ષ દરમિયાન સ્વીકારેલી દેવી હુંડીઓ મળશે. તો અહીંયા 5900 ટોટલ થાય છે. 5900 જમા બાજુ લખીને 800 માઇનસ કરીએ એટલે 5100 મળે છે. એની સામે આપણે લખીશું લેણદારો ખાતે, કારણ કે લેણદારો પાસેથી જ આપણે સ્વીકારવાની હોય. આપણે ક્વેશ્ચન માર્ક મૂકીશું, શોધી છે રકમ. લેણદારો ખાતાની ઉધાર બાજુ વિરુદ્ધ એન્ટ્રી કરીશું, ત્યાં લખીશું દેવી હુંડી ખાતે અને એમાં આપણે 5100 રૂપિયા લખીશું અને પછી લેણદારોનું ખાતું આપણે બંધ કરીશું. લેણદારોનું ખાતું બંધ કરીએ, 24,000 પ્લસ 600 પ્લસ 400 પ્લસ 5100 પ્લસ 3600. તો આ રીતે ટોટલ 33,700 રૂપિયા ટોટલ, અને એમાંથી 5500 માઇનસ કરી દઈએ તો 28,200 અહીંયા ખૂટે છે. 28,200 જે ખૂટે છે એ ઉધાર ખરીદી હશે. ઉધાર ખરીદી જે આપણે શોધી કાઢી, મોટે ભાગે લેણદારનું ખાતું ઉધાર ખરીદી શોધવા માટે જ બનાવાતું હોય છે. 33,700 રૂપિયા બંને બાજુનું ટોટલ. આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા શીર્ષક પત્રક, દેવાદારનું ખાતું, લેણી હુંડી ખાતું, લેણદારનું ખાતું બંધ થઈ ગયું. એ જ પ્રમાણે દેવી ખાતું બંધ થઈ ગયું. હવે રોકડ અને બેંક ખાતું જો બંધ થઈ જતું હશે તો કોઈ વિગત ખૂટતી નહીં હોય એવું આપણે માનીએ. અને રોકડ ખાતાનું બધી જ એન્ટ્રી, કારણ કે શરૂની આખરની બંને બાકી આપેલી છે, તો 1200 પ્લસ 36,000 પ્લસ 3000 એમ 40,200 ઉધાર બાજુનું ટોટલ થાય છે. એમાંથી આપણે આ રકમ માઇનસ કરીને જોઈએ, માઇનસ 3000 માઇનસ 8800 માઇનસ 600 માઇનસ 24,000 માઇનસ 2000 અને માઇનસ 1800. તો આ રીતે બંને બાજુ જે ઝીરો થઈ જાય છે, એટલે બંને બાજુ સરવાળો સરખો છે એવું આવે છે. તો ટોટલ સરવાળો થાય છે અહીંયા, ચેક કરી લઈએ, 40,200. તો 40,200 બંને બાજુ મૂકી દઈએ, ખાતું બંધ થઈ જાય છે, કોઈ ખૂટતી વિગત છે નહીં આમાં. અને અત્યાર સુધીની રોકડની બધી જ એન્ટ્રી આપણે બરાબર કરી છે એવું સાબિત થાય છે. હવે વેપાર ખાતામાં આવી જઈએ તો વેપાર ખાતામાં શરૂનો સ્ટોક અને હવે જે ઉધાર ખરીદી આપણે શોધી હતી લેણદારો ઉપરથી એ અહીંયા લાવી દઈશું. ઉધાર ખરીદી 28,200, એ 28,200 અહીંયા લાવી દઈએ. 28,200 માંથી 400 રૂપિયા માઇનસ કરી દઈએ પરતના. 28,200 માઇનસ 400 પરતના માઇનસ કરીએ એટલે 27,800 રૂપિયા એ નેટ ખરીદી આવે છે. વેપાર ખાતાની બધી વિગતો આવી ગઈ છે. વેપાર ખાતું બંધ કરીને કાચો નફો શોધી કાઢીશું. તો જમા બાજુનું ટોટલ કરીએ તો 48,700 રૂપિયા ટોટલ થાય છે. એ 48,700 ઉધાર બાજુ મૂકીએ અને 48,700 માંથી 4,500 અને 27,800 રૂપિયા માઇનસ કરીએ એટલે 16,400નો તફાવત આવે છે. એ 16,400 એ કાચો નફો છે. કાચો નફો, વેપાર ખાતાનો નફો કાચો નફો કહેવાય, તમને ખબર છે. હવે વેપાર ખાતાનો જે નફો છે એ નફા નુકસાન ખાતામાં જશે, તો નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખી દઈએ કાચો નફો. કાચો નફો આવી ગયો 16,400.
હવે નફા નુકસાન ખાતું, તો નફા નુકસાન ખાતાની અંદર ખર્ચા અને આવકો, તો કાચો નફો આવી ગયો, વટાવ આવી ગયો, આઈબીનો વટાવ, પરચુરણ ખર્ચ અને ગાલખાત આવી ગયું. હવે કેટલાક હવાલા છે, એ હવાલાની એન્ટ્રી પણ આપણે અહીંયા લઈ લઈએ છીએ અને પછી નફા નુકસાન ખાતું બંધ કરીશું. તો પહેલું છે મૂડી પર 10% વ્યાજ ગણો. મૂડી આપણે શોધી હતી અહીંયા 9,000, 9,000 પર 10% વ્યાજ એટલે 900 રૂપિયા થાય. તો અહીંયા લખીશું આપણો ખર્ચ છે મૂડી પર વ્યાજ, તો મૂડી પર વ્યાજ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ 9,000ના 10% એટલે કે 900 રૂપિયા, તો 900 અહીંયા લખીશું અને પાકા સરવૈયામાં એને મૂડીમાં પ્લસ કરી દઈશું. પાકા સરવૈયામાં મૂડીમાં અહીંયા પ્લસ કરીએ, પ્લસ મૂડી પર વ્યાજ 900, મૂડી પર વ્યાજ 900 રૂપિયા. ત્યારબાદ નેક્સ્ટ હવાલો જે છે, બે એન્ટ્રી થઈ ગઈ હવાલાની. નેક્સ્ટ હવાલો છે દેવાદારો પર 5% ગાલખાત અનામત એટલે કે શકમન લેણા અનામતની જોગવાઈ કરો. તો દેવાદારોની આખર બાકી પર હંમેશા આ જોગવાઈ થતી હોય છે અને વેપાર ખાતા પાકા સરવૈયાની મિલકત અને લેણા બાજુ આપણે સૌથી પહેલા દેવાદારો લખીશું અંદરના કલમમાં. તો દેવાદારોની આખરની બાકી આપણે આપેલી જ છે આપણને, તો દેવાદારોની આખરની બાકી છે અહીંયા 9,000 રૂપિયા, તો 9,000 અંદરના ખાનામાં લખીશું. એમાંથી બાદ ગાલખાદ અનામત, શકમન લેણા અનામત એ 5% એટલે 450 રૂપિયા થાય અને 8,550 રૂપિયા બહાર આવી જાય. ગાલખાત અનામત એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. બીજી એન્ટ્રી તરીકે આપણો ખર્ચ છે, તો અહીંયા લખીશું ગાલખાત અનામત 450 રૂપિયા. અને ત્યાર પછી ત્રીજો હવાલો છે કે ફર્નિચર પર વાર્ષિક 10% વ્યાજ ગણો. અહીંયા ફર્નિચરની ખરીદી 1/10 થાય છે, તો ફર્નિચર પર વ્યાજ ઘસારો આપણે ગણીએ છીએ. ફર્નિચરનો ઘસારો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આવશે. ફર્નિચર પર ઘસારો રકમ આપણે ગણીએ છીએ. ફર્નિચર એ પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ આપણે બતાવેલું છે. આજે નવું ખરીદેલું ફર્નિચર છે, 1/10 ખરીદેલું છે, તો 6 મહિનાનો ઘસારો એ 600 પર ગણાય અને 900 પર આખા વર્ષનો ઘસારો ગણાય. એટલે ઘસારો કંઈક આ રીતે ગણાશે. ઘસારો 900 ઉપર 10% પ્રમાણે 90 રૂપિયા ઘસારો થાય અને 600 ઉપર 10% પ્રમાણે 6 મહિનાનો ઘસારો ગણીએ તો એ 30 રૂપિયા થાય. આમ ટોટલ 120 રૂપિયા ઘસારો બનશે કે આપણે આમાંથી માઇનસ કરીશું ઘસારો 120 રૂપિયા. 120 માઇનસ કર્યા પછી 1380 રૂપિયા બહાર જશે અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બીજી એન્ટ્રી હશે ઘસારો 120 રૂપિયા. તો આ રીતે હવે બધા હવાલા પતી ગયા છે, બધા ખર્ચા આવી ગયા છે. તો હવે નફા નુકસાન ખાતાને બંધ કરીશું અને ચોખ્ખો નફો શોધી કાઢીશું અને એ ચોખ્ખા નફાને આપણે પાકા સરવૈયામાં લઈ જઈશું. તો હવે કાચો નફો અને આ ટોટલ કરીએ છીએ તો 17,000 ટોટલ થાય છે. 17,000 આ બાજુ લખીએ. 17,000માંથી 17,000 માઇનસ 1,500 માઇનસ 8,800 માઇનસ 500 માઇનસ 900 માઇનસ 450 અને માઇનસ 120. આ રીતે 4,730 રૂપિયા, 4,730 રૂપિયા જે ખૂટતી વિગત છે એ તમારો ચોખ્ખો નફો છે. અને ચોખ્ખો નફો હંમેશા પાકા સરવૈયામાં મૂડીમાં ઉમેરાય. છેલ્લે આપણે પાકા સરવૈયામાં આવી જઈએ તો પાકા સરવૈયામાં અહીંયા ઉમેરીશું પ્લસ ચોખ્ખો નફો એ છે 4,730. અને હવે આ પ્લસ માઇનસ નેટ રકમ બહાર લઈ જઈશું તો 9,000 પ્લસ 2,000 પ્લસ સોરી 9,000 માઇનસ 2,000 ઉપાડ છે, પ્લસ 900 રૂપિયા મૂડી પર વ્યાજ છે અને પ્લસ 4,730 રૂપિયા નફો છે. એટલે 12,630 રૂપિયા બહારની સાઈડ આવે. એ ઉપરાંત આખરની બાકીઓ જે છે એ પાકા સરવૈયામાં આવશે. આખરની બાકીઓમાં અહીં જોઈ શકીએ છીએ કે પહેલું લેણદારો છે, તો લેણદારોની 3,600 રૂપિયા બાકી આવશે અહીંયા, લેણદારો 3,600 રૂપિયા. ઉપરાંત દેવી હુંડી પણ આ બાજુ જ આવશે, દેવી હુંડી એની બાકી છે 2,900 રૂપિયા. ઉપરાંત લેણી હુંડી જે છે તો લેણી હુંડીની આખર બાકી પણ મિલકત લેણા બાજુ આવે, લેણી હુંડીની રકમ છે 1,400 રૂપિયા. તો બધી જ આખરની બાકીઓ પાકા સરવૈયામાં આખરના દિવસે મૂકી દઈશું. અને છેલ્લે રોકડ સિલકની બાકી, તો રોકડ સિલક એ છે 1,800 રૂપિયા. તો આ રીતે તમામ મિલકતો અને લેણા આપણે અહીંયા લાવી દીધા છે જે શરૂઆતમાં હતા અને આખરમાં બી છે. હવે જો કોઈ ભૂલ ના કરી હોય તો પાકા સરવૈયાના બંને બાજુના સરવાળા સરખા થવા જોઈએ. તો ટ્રાય કરીએ. 12,630 વત્તા 3,600 વત્તા 2,900 અને એ રીતે 19,130 સરવાળો થાય છે. માઇનસ આ બાજુ 1,380 માઇનસ 1,400 માઇનસ હજી આખરનો સ્ટોક આપણે લખ્યો નથી, આખરનો સ્ટોક પણ લખવો પડશે અહીંયા. આખર સ્ટોક આપણે આખરની બાકી આપેલી છે, યસ 6,000 રૂપિયા, તો 6,000 એ પણ લખી કાઢીએ. ચલો, તો માઇનસ 1,800 માઇનસ ફરીથી એકવાર સરવાળો કરી દઈએ, 1,380 પ્લસ 1,400 પ્લસ 8,550 પ્લસ 1,800 પ્લસ 6,000. આ રીતે 19,130 સરવાળો મિલકત લેણા બાજુ પણ થાય છે અને એ જ સરવાળો આપણે મૂડી દેવા બાજુ પણ જોયું તો 12,630 વત્તા 3,600 વત્તા 2,900 એટલે 19,130. આ રીતે પાકા સરવૈયાના બંને બાજુના સરવાળા સરખા થઈ રહે છે. તો આ એક બેઝિક એક્ઝામ્પલ, સિમ્પલ એક્ઝામ્પલ આપણે જોયું એક નોંધીનામા પદ્ધતિનું. વધારેમાં વધારે પ્રેક્ટિસ કરવાથી દાખલાઓ આવડશે તમને. ઘરે જાતે પ્રેક્ટિસ કરતા રહો. વિડીયો જોતાની સાથે સાથે પણ તમારા નોટબુકમાં રકમ દાખલો સાથે સાથે ગણતા રહો, નોટબુક બનાવતા રહો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, thank you very much.